આજે શિવરાત છે એટલે આપણે ભોળાનાથનું કીર્તન ગાઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ.
દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. પાર્વતીનો નાથ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે.
ગણેશજીનો તાત મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે. શ્રાવણ મહિનાનો મહિમા છે મોટો, એને મને માયા લગાડી રે. જગમાં જડે નહીં ક્યાંય એનો જોટો, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે. સમુદ્ર મંથનમાંથી ઝેર નીકળ્યું, તમે તેને કંઠમાં સમાવ્યું રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે. ન કાઢ્યું બાર તમે ન ઉતાર્યું પેટમાં, ત્યારથી નીલકંઠ કહેવાણા રે. અને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એને મને માયા લગાડી રે. નંદ યશોદાના આંગણે ભોળાનાથ સાધુ વેશ થઈ આવ્યા રે. જય કૃષ્ણ કનૈયા.